જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો અત્યારે ઘઉંમાં બધા ખેડૂતને, મોટાભાગના ખેડૂતને ઘઉં નીકળી ગયા. તો હવે એની આપણે શું એવી ટ્રીટમેન્ટ કરી શકીએ જેના લીધે આપણે ઘઉંનો દાણો પણ મોટો થાય અને વજન પણ આપણને સારું મળે? તો હમણાં હું એક વિડીયો જોતો હતો મિત્રો, તો એમાં એક ભાઈ હતો, આપણે એનું નામ નહીં લઈએ, માહિતી આપતો હતો કે ઘઉંની જે ડુંડી નીકળી એને આપણે લાંબી કઈ રીતના કરી શકીએ. તો હું તમને બતાવું, અહીંયા આપણી પાસે આ બે છે, બરાબર? આ બે મિત્રો અલગ અલગ વેરાયટી છે. આમાં તમને અત્યારે ફરક દેખાતો હોય, જો તમે બે ડુંડીને નજીક રાખી મેં, આમાં તમને આમાં મિત્રો ફરક દેખાતો કયો? આ ડુંડી છે, બરાબર? આમાં હવે આપણે ગમે એટલી ટ્રીટમેન્ટ કરીએ તો આ ડુંડી જેવી થવાની નથી. આની અંદર જોવા જઈએ ને મિત્રો પુતરાની સંખ્યા ને એ બધું, તો આની અંદર 23 જોવા મળી અને આની અંદર આપણને 14 જોવા મળી. તો હવે આમાં તમે જ વિચારો હવે કે આની અંદર આપણે ગમે એટલી ટ્રીટમેન્ટ કરીએ તો આના જેટલા પુતરા શક્ય છે? તો એ તો નથી જ મિત્રો. આ બધું વેરાયટી ઉપર હોય, કઈ રીતના તમે ડુંડીની બધી મોટી કરવી ને એ કોઈ આપણા હાથમાં નથી, એ બધું વેરાયટીમાં હોય. આ બાજુ જો તમે આ જોઈ શકો એ આ વેરાયટી છે અને આ બાજુ જે દેખાય તમને આ બધી વેરાયટી એ આનો આપણે ફૂલ ડિટેલમાં વિડીયો મેલશું મિત્રો, કે આપણે ખરેખર ખેડૂતને ક્યાં ઘઉં વાવવા જોઈએ જેથી કરીને આપણને સારું ઉત્પાદન મળી શકે. તો આ રીતના તો શક્ય નથી મિત્રો કે ડુંડી તો જે આપણે વેરાયટી વાવી હોય એના ઉપર જ આધાર રહે. બાકી આપણે એમાં કોઈ દવા છાંટીએ ને આ તે ને આ ડુંડીને દવા છાંટીને તમે આવડી ડુંડી કરી દો, આ એવડી શક્ય જ નથી મિત્રો થવી. કરીએ મિત્રો આપણે વજન વધારવું હોય તો એની અંદર આપણે શું ધ્યાન રાખી શકીએ? તો સૌ પ્રથમ મિત્રો આપણે શરૂઆતમાંથી જે ઘઉંની અંદર મુખ્ય સ્ટેજ હોય એ બધા સ્ટેજની અંદર આપણે પાણીનું વ્યવસ્થિત મેનેજમેન્ટ કરીને વાવ્યું હશે તો આપણને ઘઉંની અંદર દાણો ઝીણો રહેવાનો અથવા વજનમાં કોઈ પ્રશ્ન આવશે નહીં. અથવા જો એમાં આગળ પાછળ પાણી થઈ ગયું હશે તો આપણને જરૂરથી એમાં ફરક જોવા મળી શકે. તો એની અંદર હવે આપણે જોવા જઈએ વજન વધારવું હોય તો એમાં સૌથી સારામાં સારું હોય તો એ છે potas, જે 0-0-50 આવે એ અથવા જે લિક્વિડમાં આવે એને તમે પાણી આપતા હોય જ્યારે એમ થાય કે ઘઉંને હવે આપણે 20 અથવા 25 દિવસની વાર છે અથવા સહેલું પાણી અથવા એને આગળનું પાણી બેમાંથી ગમે એ પાણી ચાલુ હોય ત્યારે આપણે potas ધોરિયામાં આપી દઈએ તો વજનની અંદર ખૂબ આપણને સારું રિઝલ્ટ મળે છે. તો આ રીતના ટ્રીટમેન્ટ કરીએ મિત્રો તો આપણને સારું રિઝલ્ટ મળે. અને આના વિશે પણ આપણે વિડીયો આવી જાય ટૂંક સમયમાં કે આ બે વેરાયટી છે તો આની અંદર આપણે ઘઉંની અંદર કઈ વેરાયટી સારી રહીએ અને ખાવામાં કેવી વેરાયટી છે, શું છે, એ બધો વિડીયો આપણે યુટ્યુબ ચેનલમાં આવી જશે. તો જે નવા મિત્રો હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો મિત્રો તમને માહિતી કંઈ સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને બીજા બધા ગ્રુપની અંદર વિડીયોને શેર કરી દેજો. ધન્યવાદ.